VADODARAના વારસિયા રિંગ રોડ ઉપર ચતુર્ભાઈ કોમ્પ્લેક્સમાં રહેતા રોમાબેન જીતુભાઈ વંજાણી ગોરવા વિસ્તારમાં આવેલ એલેમ્બિક એઆઈએ બિઝનેસ સોલ્યુશન કંપનીમાં નોકરી કરતા હતા. તેઓ બપોરની શિફ્ટમાં કામ કરતા હતા અને રોજની જેમ તેમની સહકર્મચારી કાજલ કછવા સાથે મોપેડ ઉપર અપડાઉન કરતા હતા. ગઈકાલે બપોરના નોકરી ઉપર ગયા બાદ વહેલી સવારના સવારે 3:30 વાગ્યાની આસપાસ બંને ગોરવા ફતેગંજ બ્રિજ રોડ ઉપરથી ઘરે જઈ રહ્યા હતા. ફતેગંજ બ્રિજ ઉપર સવારે 4 વાગ્યાની આસપાસ એક અજાણ્યા વાહન ચાલકે તેમની મોપેડને પાછળથી ટક્કર મારી હતી. આ અકસ્માતમાં મોપેડ ઉપર પાછળ બેસેલા કાજલ કછવા અને મોપેડ ચલાવતી રોમા રોડ ઉપર પછડાયા હતા. વાહન ચાલકે કાજલને થોડે દૂર સુધી ધસેડી હતી, જેના કારણે તેમને ગંભીર ઇજાઓ થઈ હતી અને ઘટના સ્થળે તેમનું મૃત્યુ નિપજ્યું હતું. રોમાબેનને ફ્રેક્ચર સહિતની ગંભીર ઇજાઓ થઈ હતી અને તેમની હાલત નાજુક છે. અજાણ્યા વાહન ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. રાહદારીઓએ ફતેગંજ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. ઇજાગ્રસ્ત રોમાબેન અને મૃતક કાજલને એસએસજી હોસ્પિટલ ખસેડાયા હતા. ફતેગંજ પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.